નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલમાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કાલોલની બાકરોલ નજીકની કરાડ નદીના કોઝવે ઉપરથી પસાર થતા બે કિશોરો પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. આજે બપોરે કાલોલ તાલુકાના બાકરોલ ગામે ભરવાડવાસમાં રહેતા બે કિશોરો કરાડ નદી પર આવેલા કોઝવેને ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે અચાનક પાણીનો પ્રવાહ વધી જવાથી બંને યુવકોના પગ લપસી ગયા હતા, કિશોરોના પગ લપસી ગયા હતા અને બંને કિશોરો પાણીના પ્રવાહમાં તણાવા લાગ્યા હતા. જેમાંથી એક યુવક બચીને બહાર નીકળી ગયો હતો, જ્યારે બીજો યુવક નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયો અને લાપતા બન્યો હતો. જે ઘટનાની જાણ સ્થાનિક આગેવાનો દ્વારા કાલોલ મામલતદાર કચેરીમાં કરવામાં આવતા મામલતદાર, પોલીસ અને હાલોલ તથા કાલોલના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી નદીમાં લાપતા બનેલા યુવકની શોધખોળ ચાલુ કરી છે. ત્યારે કાલોલની અંદર આ ઘટના બનતા બાકરોલ ગામની અંદર લોકોના ટોળે ટોળા કરાડ નદીના કોઝવે ઉપર ઉમટી પડ્યા હતા અને લાપતાના બનેલા યુવકને શોધવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ફાયર ફાઇટરો નદીની અંદર આ યુવકને શોધવા માટે ઉતરી પડ્યા છે. જો કે હજુ સુધી આ યુવકનો પતો કોઈ પારપતો લાગેલો નથી. યુવક કોઝવેના પાણી પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તે પગ લપસી જતા અને પાણીનો પ્રવાહ વધી જતા પાણીની અંદર તણાઈ ગયો હતો.